યા આલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે બપોર પછી થઈ ગઈ છે વરાપ. અત્યાર સુધી એનું કામકાજ આપણું હતું ઓણીનું થોડુંક સેટિંગ કામ કરવાનું. હવે આજુબાજુમાં વાવણી થઈ ગઈ ચાલુ, તો આપણે હવે બિસ્મિલ્લાનું નામ લઈ અને શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે પહેલાં દાણાના બાચકા ભરી લીધા છે અને આમાં ડબ્બામાં થોડાક દાણા લઈ લીધા, એટલે આપણે આ ઓયણીનું માપ થઈ જાય પહેલાં કે કેટલા આપણે ઓયણીમાં દાણા અંદર જાય. દાણા નાખી દે અંદર. પછીનું આપણે વીઘે ત્રીસ કિલાના એવરેજ ઉપર વાવેતર કરવાનું છે, એટલે એ પ્રમાણેનું માપ પછી કરીએ. એટલું આપણો ટૂંકમાં આમાં સ્ટોક રહે આપણો દાણાનો. પછીના જે વધારાના આપણા ઉથલના નાખવાના હોય એ પ્રમાણે માપ કરી લઈ, એ આપણે શેડે જઈને નાખી દેવું ને. તો હવે આપણે ખેતરમાં જઈ મુહૂર્ત કરી લઈ, શ્રીફળ વધારીને સાથીઓ પૂરીને.
રૂપલા નાહી તમને કાંઈ હોના નહીં, પણ એવા હોનાના એ તો હરિયે ધોરીડા દોડા માણરા. અને આ ગીત એવા હતા. ઢોલા વાગ્યા, હરણાઈ વાગી, મધુકિયાના સુવા વિપુલભાઈ લાડી રેવા હાલ્યા માણરા.
મિત્રો, અહીંયા બપોર પછી થઈ ગઈ છે શરૂઆત કરી દીધી વાવણીની. શરૂઆત કરીએ આપણે ખેતરમાં જવાની હવે.
વાવણી કરી દીધી ચાલુ. અને હમારિયાનું કામ આખો દિવસ કાલ કર્યું એક ધારું, તઈ મેળ આવ્યું, પણ એકડો થયું એમ હમારનું કામ. એટલું મસ્ત થયું કામ, એટલું દબાતું જાય હાઈ ક્લાસ.
હાલો મિત્રો, હાલો વાવણી કરવા. વાવણીની જમાવટ જો આ વખતે મજા આવે એવું છે. હાલો વરાપે એવી છે, ખેતરે પોસા પડ્યા, મજા જ આવે વાવવાની.
વાવણી ઓણ ફોરી છે. દર વર્ષે તો વાવણી કરી લઈએ ને તો આંખે અંધાર આવવા માંડે, પણ ઓણ આ વખતે વાવણીનું કામ મજા આવે એવું છે એમ, ફોરું છે. તડકોય બહુ નહીં ને વાહરવાળું કામ છે. પણ કાલનો વરસાદ ગયો, એ કંઈ છાંટો આવ્યો નથી. આખી રાતે છાંટા આવ્યા નથી જરાય. વાલે ખલે મેં હોય ને વાવણી કરીએ ને તો બમ્ફર બાજુમાં આપણે આ હોય ને પેલું કેવું કહેવાય હમાર્યું, એ લાગે જ નહીં બરાબર, દાણા દેખાતા જ હોય. વાહે મારે બોલવું પડે એટલે દાણા દેખાય દાણા દેખાય. આ વખતે તો એક નંબર મસ્ત કામ થયું.
મિત્રો, સાહ છે લાંબો એટલે ટાઈમ પહોંચે ને ટાઈમમાં ઘણા વળાંક પડી જાય, સીધા સા થાય નહીં આપણાથી, આપણું કામ હાલી જાય.
એટલે દાણાનું માપ કરી દઉં તો આપણે દોઢ ઉથલ મારીએ ને એટલે એક વીઘો પૂરું થાય. એટલે આ શેઢેથી ઓલા શેઢે પહોંચીએ ને તો દસ કિલો દાણા વાવવાના. ને આજે પાછો ઝાકરી પવન વરી ગયો છે અને આકાશ થઈ ગયું છે ખુલ્લું, ગઈના વાદળા છે હવે,
અને ઈ એમ કહે કે માર કીધે સા સીધા ન થાય, પણ અહીંયા તો સા સીધા થાય જ નહીં ને, કેમ કે એમ પાછળ જોયા કરે બરાબર છે ને બરાબર છે, એટલે ત્રાહું થઈ જાય. બીજે સાહ નાખવા જાય, બીજે વાવવા જાય તો ન્યા કેમ સીધું થાય? કેમ કે ન્યા તો પાછળ વાળો અરધણી હોય એટલે એને ઉપાધિ ન હોય કે ઈ ભાઈ કહે આમ તેમ થાહે. તો અહીંયા તો એને વિશ્વાસ ન હોય કે સુલકી બરાબર ધ્યાન દે કે નહીં દે.
એટલે જો વાંકું થાય.
હા, પાછળ જ જોયા કરે કે બરાબર હાલે ને, પાછળ જોવા જાય તો આગળ ત્રાહું થઈ જાય ટ્રેક્ટર આમ તેમ. હાલો હવે હાલો.
તો ચાલો મિત્રો, લગભગ આપણું અડધામાં થોડુંક ઓછું છે એટલું તો વવાઈ ગયું છે. કાલે આપણે બે ઉથલ માર્યા હતા ને કાલના વિડીયામાં આપણે મેં તમને બતાવ્યું હમારિયું, પણ હમારિયાનું કામ થઈ ગયું સુપર.
એક નંબર છે, એક નંબર એકડો
એમાં થોડોક સુધારો જ કર્યો ને આમાં સ્પ્રિંગો નાખી દીધી, થઈ ગયું મસ્ત. કે એકે મોરા ન બાંધવા પડે. ઓલું તો દર વર્ષે નકર મોરા બાંધતા ને તો પાછું પાછળ હટાડવાનું મૂકવા ટાણે મોરા ફેરવવા પડે ને એવું બધું થતું.
દાણા જ દેખાતા. હું તો મસ્ત.
તો ચાલો ફટાફટ વાવી લઈને પછી આપણે જવાનું છે હસનભાઈ વાવવા. તો મિત્રો આપણું વાવવાનું કામ થઈ ગયું ફાઇનલ પૂરું અને હવે આપણે જવાનું છે હસનભાઈને. હવે અહીંયા થોડુંક બાકી છે, આપણે એ વાવેતર કરવાનું છે, પણ હવે એ દાણા આપણે હસનભાઈ ત્યાંથી વધે એ પ્રમાણેનું પછી થોડુંક કરવાનું છે. બાકીનું આમાં થોડીક જારીમાં ફેરફાર કરવાનો હતો. આપણે ચૌદની જારી હતી, હસનભાઈને સોળની જારીનું છે, એટલે આ થોડાક જેક ચડાવી અને આપણે ટાયર થોડા થોડા લઈ લીધા છે, બબે ઇંચ જેટલા બારોબાર. એટલે પાછું હજી જમવાની વાર છે તો થોડુંક આ કામ પહેલાં કરી નાખીએ આપણે, પછી જવાનું છે આપણે હસનભાઈને. ઉપડી જાય જમીન. એટલે આ બધું થઈ ગયું આપણું ઓકે. પહેલાં ઉનકોનું ટાયર કરી નાખ્યું હતું અને હવે એક બાકી હતું એ થઈ ગયું આપણું. ને દત્તારી થોડોક ફેરફાર કરવાનો હતો, દાતા ફેરવવાના હતા તો એ ફેરવી નાખ્યા. હવે જેક ઉતારી નાખી, પછી જમી અને ઉપડીએ આપણે હસનભાઈના ખેતરમાં. થઈ ગયો છે જેક ફ્રી હવે. ને વાગી ગયા છે બાર સવા બાર, એટલે જમીને જ પછી નિરાંતે નીકળીએ, એટલે કાંઈ ટેન્શન નહીં.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હસનભાઈના ખેતરમાં અને સાથીઓ પૂરી દીધો છે હસનભાઈના ભાગ્યના ઘરવડીએ. આ છે હસનભાઈનું ખેતર. કમ્પ્લીટ આપણે સોલની જારી વાવેતર કરવાનું છે. આ છે એના દાણા, કમ્પ્લીટ દવા ભેળવેલા ગિરનાર ચાર મગફળીના. તો આપણને થોડોક ચાંદલો કરી દીધો અને હવે આપણે કરીએ ચાલુ. ગોવાભાઈએ પહેલાં શ્રીફળ વધારે લીધું છે, કહે છે કે શ્રીફળ નીકળ્યું છે ટનાટન, ફર્સ્ટ ક્લાસ, સારામાં સારું. તો થોડુંક આપણે શ્રીફળની શેષ લાવો ખાઈ લઈ. તો આપણે શ્રીફળ ખાઈ લીધું છે થોડુંક. હવે શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે કરી દીધું ચાલુ. હવે અત્યારે આપણે કોઈ મોબાઈલ પકડવાળું શૂટિંગ કરવાળું નથી, એટલે હકાતે આપણે મોબાઈલ પકડ્યો છે અને થોડુંક કોશિશ કરીએ છીએ કે વ્યવસ્થિત શૂટિંગ આવી જાય. આ રીતનું કંઈક આપણું વાવેતર ચાલુ છે ને પાછળ ગોવાભાઈ દાણા જોતા આવે ને હાલ્યા આવે છે પાછળ. તો આ રીતનું આપણું કંઈક સમારનું કામકાજ ચાલુ છે. વ્યવસ્થિત રેવલ થતું જાય છે. વરાપ સારી છે એટલે મજા આવે. ગોવાભાઈ આવે છે પાછળ ધીરે ધીરે. આ રીતનું કંઈક આપણું ટાયર હાલ્યા જાય છે આગળ. થોડા ઘણા વાંકા ચૂકા છે, બાકી થોડા ઘણા સીધા છે, એવું બધું છે કામકાજ. અરીસામાં બતાવું છે પણ નથી બરોબર દેખાતું એક હાથે. તો મિત્રો, હવે રહ્યું છે થોડું ઘણું વાવેતર કરવાનું બાકી અને આ મહેમાન આવી ગયા છે જુનાગઢથી વાવણી કરાવવા. કા વાવણી તો નથી કરી પણ બપોરનું રાંધવાનું કામ કર્યું છે, બરાબર ને? હવે સાંજે પાછી રસોઈ બનાવી દે. આજે રાત રોકાવાના છે વાડીએ. ને વિડીયો કોલ ચાલુ છે ને એટલે બતાવે છે સામેવાળાને વણીમાં દાણા. ને આમથી આવે છે મામનભાઈ દાણાનું બાચકું ભરીને, ને એની પાછળ રહીમભાઈ થઈ ગયા છે ચાલુ વાડીએથી આવવા માટે બા દાણા લઈને. આ છે આપણે ગોવાભાઈ. ગોવાભાઈ હવે છા ગણે છે કે કેટલા બાકી છે વાવવાના.
કે બે આયરું હાથે વાવવી જોઈએ. ટેન્શનમાં આવી ગયા છે, દોઢ આયરું એ ક્યાંય ટ્રેક્ટરમાં હે નહીં એટલે. તો મિત્રો અત્યારે વાગ્યા છે પોણા આઠ અને ફાઇનલી આપણે હસનભાઈનું વાવેતર કરી અને આવી ગયા, બધું કમ્પ્લીટ સેડા મસાનું બધું લેવાઈ ગયું. હવે એનું આપણે ગિરનાર ચાર મગફળીનું વાવેતર કર્યું એનામાં, અને ત્યાંથી થોડાક બિયારણ વધ્યું એ આપણે બાજકું લેતા આવ્યા છીએ, કેમ કે આપણે થોડુંક આનું કરે જે વાવેતર કરવાનું બાકી હતું આપણે એ બોયડીમાં ની બાજુ કાલે આપણે એમાં વાવેતર કરશું. બાકીનું અહીં થોડુંક પાછળ છે એ વાવેતર કરશું. બાકી આજનું આપણું વાવેતર અને હસનભાઈનું વાવેતર અહીંયા ફાઇનલ પૂરું થયું. વાવણીનું કામ થોડું ઘણું બાકી છે, કાલે કરી નાખીએ આપણે. તો ચાલો મિત્રો, મારા વિડીયો તમે જોતા રહેજો. મારા વિડીયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો મારી મારી ચેનલ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી પાછા મળીએ કાલે. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.